મહારાષ્ટ્રની ગાડી છે. એને એને ભાઈ ધક્કો મારી મારી થાકી ગયા, કેમ કે બેટરી ડાઉન થઈ ગઈ ને તો ચાલુ નહોતી, ધક્કો માર્યો. ને બાકી બધું ફૂલ એસેસરી રેડિયમ ને બધું છે ને ભાઈ મળે. હોર્નનો તો ભાઈ જો સ્ટોક લાગી ગયેલો છે. અને જો ભાઈ આ છે ગાડી. આપણે એડ્રેસ ભાઈ આપણે એડ્રેસ બતાવી દો કે કયું એડ્રેસ છે અહીંયા.
એડ્રેસ છે પાટણ, ગુજરાત, વોટ્સઅપ આપ ડીસા રોડ છે.
હા
અને આ બાજુ જાઓ તો આપણે રાધનપુર બાજુ જવાય, એટલે ડીસા રોડ પાટણ.
હા હા. અને જો ભાઈ મસ્ત મજાની છે ને ભાઈ એસેસરી બધી મળે છે ને ભાઈ આપણી ગાડીનું ભાઈ કામ ચાલુ છે. સીટ કવર લીધું છે તો હવે હે ને કોમેન્ટ કરજો કે ભાઈ કેવું લાગે એમ. બાકી એને ગાડી ભરે તો ભાઈ હે ને સવારમાં આઠ વાગી જશે અને હવે છે ને ભાઈ હજી ભરવાનો તો આપણે ભાઈ કાંઈ ઓર્ડર બોર્ડર છે નહીં હજી આવેલો. દસ અગિયાર વાગ્યે ખબર પડે તો ભાઈ ગાડી છે અહીંયા, તો અહીંયા અહીંયા પાર્કિંગ કરી દીધી આપણે ગાડી. અને આ હે ને ભાઈ સામે સર્વોત્તમ હોટલ છે ને આ રીતનું કંઈક પાર્કિંગ છે. અને સામે છે ભાઈ મહેસાણા પાલનપુર હાઈવે છે. તો હવે હે ને ભાઈ ફ્રેશ તો થઈ ગયા છીએ આપણે, સાંજે નાહી આવ્યા હતા, પછી ફ્રેશ બ્રેશ ફ્રેશ થઈ ગયા છીએ. અને અત્યારે મને ભાઈ નાસ્તો કરી લઈએ સવાર સવારમાં. આ રીતનું ને ભાઈ કંઈક હોટલ છે અહીંયા સર્વોત્તમ. બધી ગાડી છે ને પાર્કિંગ કરેલી છે. અને એમાં સારી હોટલ મસ્ત મજાની છે. આ રીતે સાંજે જમવા આવ્યા હતા ને જમવાનું એક નંબરનું હતું અહીંયા. તો હવે અત્યારે મને ભાઈ સવારે ભૂખ લાગી, પછી તો નાસ્તો બાસ્તો કરી લઈએ. એમાં સંજયભાઈ ને વિપુલભાઈ તો બે ગયા છે. તો મિત્રો અત્યારે છે ને ભાઈ આપણે નાસ્તો બાસ્તો કરીને આવી ગયા હતા. અને હે ભાઈ આપણે ગાડીમાં થોડુંક છે ને મોડિફિકેશન કરાવીએ છીએ. જો આ રીતનું કંઈક નીચે ઘાસ નાખ્યું છે ઠેઠ સુધી, અને થોડાક એને ઓલા પટ્ટી ઓલા લીધા છે. આ રીતના છે ને ઓલા આ ઝુમખા લીધા છે. અને જો ભાઈ આ રીતની ગાડીમાં હજી કામ ચાલુ છે અને થોડુંક છે ને ઉપરમાં લગાડવાનું છે. અને આ એક મહારાષ્ટ્રની ગાડી છે, એને એને ભાઈ ધક્કો મારી મારી થાકી ગયા, કેમ કે બેટરી ડાઉન થઈ ગઈ ને તો ચાલુ નહોતી, એ રીતે ધક્કો માર્યો. ને બાકી બધી વસ્તુ આપણે કાઢેલી પડી. અને મોડિફિકેશન થાય છે આપણા બેઝ ઉપર, કેમ કે બે ઉપર પગ મૂકી મૂકીને ને ઓલું થઈ જાય છે, એટલે એની પર પીલું મરાઈ દઈ. અને આ રીતના ને ભાઈ હેઠે તો લીધેલું છે. અને બાકી લાવ સંજય ઓલા આપો તો ઢીંગલા. બાકી તો આ રીતના ને કંઈક ઢીંગલા લીધા છે આપણે ગાડીમાં લગાડવા માટે, ડિઝાઇન અલગ અલગ ડિઝાઇનના. જો હા એ જો આ રીતના ઢીંગલા લીધા છે લગાડવા માટે. અને તો આ રીતની ઓલી છે. અને તો આ રીતના ભાઈની ગાડી ભાઈ ડીશું મસ્ત નખાવી છે, તો કાંઈ ઘટે નહીં. બાકી અત્યારે છે ને ભાઈ આપણે છે ભાઈ ઊંઝા, અને ભાઈ તો અહીંયા ગાડી છે ને આપણે સાઈડમાં પડી છે. અહીંયા છે ને ભાઈ માજીસા ભાઈ ટ્રક એસેસરીની બધી દુકાન છે. તો આપણે છે ને ભાઈ ગાડી સાઈડમાં રાખી દીધી, કેમ કે હાલતી ગાડી આપણે ભાઈ ગયા હતા દુકાન. તો આપણે છે ને ભાઈ આપણે ગાડી માટે છે ને એસેસરી લેવા આવી ગયા છે. તો ભાઈ મસ્ત મજાની દુકાન છે, બધી વસ્તુ છે ને ભાઈ અહીંયા મળે છે ગાડીને લગતી. આ જો ભાઈ તમે ડીશું છે બધી છે ને બધી એસેસરી ચોટલા છે, બધી વસ્તુ છે ને ભાઈ અહીંયા મળે છે. તો જોઈ છે આપણે ગાડી માટે છે ને કઈ વસ્તુ બધી લઈ લઈએ હવે. બાકી તો ફૂલ એસેસરી રેડિયમ ને બધું છે ને ભાઈ મળે. હોર્નનો તો ભાઈ જો સ્ટોક લાગી ગયેલો છે. અને તો ભાઈ આ છે ગાર્ડ છે. અને તો ભાઈ ચોટલા જોવો તમે ગાડી માટેના એક નંબર છે, બાકી કાંઈ ઘટે નહીં. હવે ને આપણે જોઈએ પહેલાં આપણે મૂસું ને એવું લેવાનું છે ને, હવે અહીંથી લાઇટો થોડીક લેવાની છે એ લઈ લઈ. બાકી અંદર પહેલાં એને જઈએ આપણે. તો બેઝ બેઝ બધું મળે છે, ભરપૂર ભાઈ વેરાયટી છે. જો અહીંયા કાંઈ ઘટે નહીં. બાકી જો અહીંયા એને આપણે અડધી તો આપણે થોડીક લઈ લીધું ને, તો હજી અહીંથી છે ને વસ્તુ જે લેવાની છે ને એ લઈ લઈ. બાકી એડ્રેસ તમને આપી દો. આ છે ને ભાઈ આ ઊંઝા મહેસાણા વાળો હાઈવે છે, પાલનપુર મહેસાણા હાઈવે છે. અને ઊંઝાને પહેલાં છે ને આપણી ભાઈ દુકાન આવે છે માજીસા એસેસરીઝ. આપણે જે વસ્તુ લેવાની છે ને એ લઈ લઈએ પહેલાં. પછી તો બધી વસ્તુ મળે છે એક નંબર. સંજય જે લેવાનું એ લઈ લે. જો એક નંબરની બધી વસ્તુ છે, કાંઈ ઘટે નહીં. જો સોરી હો મોટા ભાઈ, સંપર્ક કરીને આપણે આવી ગયા છીએ ભાઈ. સોરી, પહેલાં એના ચંપલ બહાર કાઢી નાખી એટલે ભાઈ ડિસ્ટર્બ ન થાય. ચાલો પછી હવે તમને અંદર જઈને બધું બતાવી દઉં. લેવાની વસ્તુ હતી ને લઈ લીધી, પણ ભાઈ અહીંયા જરા ભાવ બહુ વધારે પડે છે. જો ભાઈ આપણે સસ્તું કરી દીધું છે ભાઈ. બાકી આ રીતનું છે ને ભાઈ લોકેશન છે, અહીંયા નામ છે માજીસા મોટર્સ. અને ભાઈ વાત કરીને તો આ છે ને ભાઈ મહેસાણા પાલનપુર એક્સપ્રેસ હાઈવે છે. અને આ ઊંઝાની પહેલાં છે ને આ રીતની ભાઈ દુકાન આવે છે માજીસા. બાકી ને તમે અહીંથી ટ્રકની બધી જ એસેસરી ને તમને અહીંયા સસ્તા ભાવે મળી છે. આપણે જે લેવાનું હતું ને લઈ લીધું, પણ આપણે છે ને ભાઈ ગાડીમાં હજી રેડિયમ કામનું બાકી છે ને એટલે અડધી બધી ઘરે વસ્તુ નથી લીધી. આપણે જે જરૂર હતી ને એ વસ્તુ લઈ લીધી છે. તો હવે લઈને આપણે છે ને ભાઈ ભરવા જવાનું, પાછો ઓર્ડર આવી ગયો છે અહીંથી. અહીંથી આપણે જવાનું છે ભાઈ ડીસા ભરવા માટે. તો અહીંથી ને ડાયરેક્ટ વ્યા થઈ ડીસા. અને થોડું ઘણું એસેસરી તો તમને ખબર છે આપણે ત્યાં કરાવી નાખ્યું છે, હેઠળ લેવાનું હતું એ બધું. તો હવે છે ને અહીંથી ભાઈ જવા દઈએ ડીસા. અત્યારે છે ને ભાઈ પહોંચ્યા છે ભાઈ પાલનપુર પહોંચ્યા છીએ. અને અત્યારમાં ભાઈ ભૂખ લાગી ગઈ, સમય કેટલો છે ભાઈ અઢી વાગી જશે ભાઈ. સવારમાં આપણે ખાલી ચા ને નાસ્તો ગયા હતા, ચા નાસ્તો કરીને આપણે પછી નીકળી ગયા હતા. અત્યારે પુના આવે પહોંચ્યા છીએ પાલનપુર. સંજયભાઈ નાસ્તો લેવા જાય છે. અને ભાઈ અહીંથી આપણે જવાનું છે ભાઈ ડીસા જવાનું ને ડીસાથી આપણે ભાઈ બટેટાના ભરવાના છે વઢવાણ લીંબડીના. તો હવે જાય છે, હવે ક્યારે ભરાય ક્યારે નહીં, પણ સંજયભાઈ પહેલાં નાસ્તો લઈને આવે, પહેલાં નાસ્તો કરી લઈએ, પેટ પૂજા ભાઈ પહેલાં નાસ્તો કરીને પછી આપણે છે ને ભરવા જઈએ. હવે જોઈએ છે કેટલી વારમાં ભરાઈ જાય એ તમે કહીશું પછી. પહોંચી ગયા છીએ આપણે ડીસા. અને આ છે ને ભાઈ કુમકુમ કંઈક કોલ્ડ સ્ટોરેજ છે. અહીંથી ને ભાઈ આપણે બટેટા ભરવાના છે.
વઢવાણ લીંબડીના. અને ગાડી છે ને ભાઈ આપણી કાંટે ચડાવી છે. સંજયભાઈ જશે ઓલા પણ ભાઈ બોલાવા કાંટો કરવા વાળાને બધા છે ને આરામ કરે છે એમ કીધું સંજયભાઈ આવવાથી. તો ચાલો પેલા હવે ફોટો પાડી લઈએ કાંટા, પણ ન્યાય છે ને બારી બંધ છે. હવે જોઈશ ઓલા ભાઈ બોલાવીને આવે ને પછી લગાડીએ ભરવા માટે, કેમ કે હજી ભાવનગરની ગાડી પડી છે સામે, એ હજી ભરવા નથી લગાડી. હવે જોઈશે ક્યારે વારો આવે ક્યારે નહીં. બાકી છે ને ફૂલડા કેટલા મસ્ત મસ્ત છે. તો આ વ્હાઈટ ગુલાબ છે અને અને ગુલાબી ગુલાબ, મસ્ત મજાના ફૂલડા છે બધા તો એક નંબર. અરે ભાઈ મસ્ત મજા કેટલા ગુલાબ આવેલા છે તો. બાકી વાડી મસ્ત મજાની. તો મિત્રો લાવ્યા હતા બધો નાસ્તો. ગાડી છે ને ભાઈ પાર્કિંગ કરી દીધી. હજી મજૂર આવે પછી આપણે ગાડી ભરવા લગાડશે. બાકી આ છે ને આ રીતનું કંઈક અહીંયા છે ને ગોડાઉન છે અહીં પાછળ. અને છે ને ભાઈ બેસી જશે નાસ્તો કરવા, કેમ કે સવારમાં ખાલી ચા પાણી પીધા હતા, નાસ્તો કરવા જાય ને ત્યાં ઓલા વસ્તુ લીધી ને એમાં નીકળે બધે ખરાબ ઈયર ને એવું, એટલે પછી કંઈ મૂડ ન થયું જમવાનું. એટલે હે ને નાસ્તો લાવ્યા હતા સંજયભાઈ પાલનપુરથી, તો એને અહીંયા પોગીને તો નાસ્તો કરવા બેસી ગયા છે. અને આ છે ને કંઈક દાલ વડા છે ને સંજયભાઈ, આ દાલ વડા છે, સમોસા છે અને ચટણી ને એવું બધું છે. હાલો નાસ્તો કરી લઈએ. તો બધા બેસી ગયા છે, હું, વિપુલભાઈ, સંજયભાઈ બધા. હાલો કરી લઈએ નાસ્તો અને પછી હવે જોઈ છે ક્યારે ગાડી ભરાય ક્યારે નહીં એમ. હજી અહીંયા તો કોઈને ખબર નથી ગાડી ભરવાની છે કાંઈ નહીં એમ. હાલો પેલા નાસ્તો તો કરી લઈએ. મિત્રો તો આ રીતના છે ને કંઈક ઢીંગલા લાવ્યા હતા અને સંજયભાઈ તો આ રીતના ઢીંગલા લગાડે છે અહીંયા. અને એક એક કરતા પાસે રાખે એટલે બધા ન હોય ભાઈ,
અરે પણ રેવા તો દો ને, એટલે જો તૂટલા છે ને એ જોવું, એક એક ને રહેતા
ઢીંગલા લગાડે છે. અને આ રીતની એને કંઈક મૂછ લાવ્યા હતા આપણે લાઇટિંગ વાળી, પણ એ તો હજી શેડા ને એવું બધું દેવાનું છે એટલે એ કંઈ ભેગું નહીં થાય ક્યારે ઓલા આપણે શું ઓલું કર્યું એ. બાકી તો આ રીતના ઢીંગલા છે, આ કંઈ ઓલા છે લોગો છે સ્માઇલના અને શેર ને એવા બધા છે. એ કાઢી નાખી ને લાલ કાઢી જ નાખી, ખરાબ જ છે હાવ. ઓલો તો બોર ગયું નથી એટલે એ કાઢી નાખી હાવ.
એ જ ખરાબ. આ એક ઉપર કાઢી નાખે,
આ રીતનું લગાડે છે. તો હવે કોમેન્ટમાં કહેજો કેવા લાગે એમ. હજી આપણે એસેસરી બધી બાકી તો ભાઈ નીચેથી આ રીતનું ઘાસ લગાડ્યું છે અને આ રીતની ભાઈ સીટ કવર કંઈક નાખ્યું છે.
બે માં તૂટે છે સમજો.
તો હવે હેને લાગી જાય ને પછી તમને બતાવી, પછી કોમેન્ટ કરજો કે કેવા લાગે એમ. મિત્રો ભરાઈ જશે આપણી ગાડી કમ્પ્લીટ, બટેટા ભરાઈ જશે દસ ટન. અને તો ભાઈ ગાડીનો લુક કંઈક છે ને ભાઈ ચેન્જ કર્યો છે આપણે. તો આ રીતના હે ને કંઈક ઓલા લાગે લગાડ્યા છે આ સ્માઇલના ઓલા. અને અહીંયા તો ભાઈ એક મૂછ મૂછ પડી છે, એ છે ને ભાઈ અહીંયા લગાડવાની છે, કેમ કે લાઇટવાળી છે એટલે એ ના લગાડવાની છે. અને બાકી એને આપણે તો ભાઈ થોડું થોડું વસ્તુ છે ને લેવા લીધું છે. બાકી છે ને આ રીતનું કે ને સીટ કવર લીધું છે. તો હવે હે ને કોમેન્ટ કરજો કે ભાઈ કેવું લાગે એમ. બાકી એને ગાડી ભરાઈ ગઈ છે. અને તો ભાઈ અમારા વિપુલભાઈ છે ને તાલપત્ર શેઠ પોતે તાલપત્ર બાંધવા ચડી ગયા ઉપર, અને હું વિડીયો બનાવું છું. તો ચાલો તાલપત્ર બાંધી લઈ પછી એને અહીંથી રવાના થઈ આપણે વઢવાણ સુરેન્દ્રનગર લીંબડી. હે ને દોડા બોડા બાંધી થઈ જશે કમ્પ્લીટ. ને તો ભાઈ દોરડા છે ને બાંધી દીધા અને બિલે ભાઈ આવી ગયું છે. તો આ રીતના ભાઈ દોરડા બોરડા બાંધીને કમ્પ્લીટ થઈ ગયા. અને હે ને ભાઈ હવે અમારા વિપુલભાઈ ઘડીક વાર હાંકશે. આપણે એને ગાડીનો વિડીયો છે ને સામેથી લેવાનો છે, કેમ કે મસ્ત મજાનું ઓલું છે ને લોકેશન આવશે, શૂટ મસ્ત આવશે ને તો આપણે એને એક વિડીયો ઉતારી લઈએ. લાવો ભાઈ ચંપલ આપો ભાઈ અમારા. અને બાકી તો એક નંબર આપણે એના ગાડીની ઓલું બનાવ્યું. હજી તો ભાઈ આપણે રેડિયમ ને એવું કામ બધું બાકી છે. તો ચાલો વિડીયો એને આગળ જઈને વિડીયો શૂટ કરીએ જરા ગાડીનો. છે ને ભાઈ આપણે છે પાટણ ડીસા રોડ ઉપર હાઈવે પર છીએ અને છે ને ભાઈ મસ્ત મજાની કે દુકાન છે આપણે એસેસરીની. તમને ખબર છે કે ભાઈ આપણે જ્યાં એસેસરીની દુકાન ભાઈ ત્યાં તરત આપણે બ્રેક મારી દઈએ અને વસ્તુ લેવા માટે આવી જઈએ. તો આપણે છે ને ભાઈ અહીંથી તો ભાઈ વસ્તુ લીધી છે, તમને પહેલાં બતાવી દઉં. અમારા સંજયભાઈની છે ને અહીંયા બે ઝુમર એવો ફિટ ફિટ કરે છે, ઓલા લટકણ ફિટ કરે છે, તમને બતાવી દઉં. તો આ રીતના લટકણ લીધા છે આપણે.
નામ જોઈ લેવું.
તો અહીંયા છે અને સંજયભાઈ ઓલી બાજુ લગાડશે અને તમને છે ને ગેલેરી અંદરનો કેબિનનો તમને બતાવી દઉં. ઓકે, તો આ રીતનું છે ને ભાઈ આપણે અહીંથી ને એક તોરણ લીધું છે. તો ભાઈ આ રીતનું હવે ને ભાઈ કોમેન્ટ કરીને કહેજો કે ભાઈ કેવું લાગ્યું એમ. અને બાકી સીટ કવર તો ભાઈ મસ્ત મજાનું સીટ કવર આપણે લગાડી દીધું છે. અને બાકી એને તમને હવે અંદર લઈ જાઓ. બાકી તો આ રીતનું ને બધું અહીંયા એસેસરી મળે છે ટ્રકની. તો અને હે ને ભાઈ રિઝનેબલ ભાવમાં મળે છે અહીંયા. જો તમારે ટ્રક માટેની બધી ગાડીઓ માટે ભાઈ એસેસરી એક નંબર અહીંયા મળે છે. જો ભાઈ ડીસો વ્હીલ કેપ અહીંયા મસ્ત છે. અને જો ભાઈ આ રીતના ને ભાઈ તોરણ ને બોરણ બધું મળે છે. જો આ રીતના પટ્ટા અહીંયા તમારી પાસે લગાડવા માટે એક નંબર છે.
નોર્મલ ભાવ પાટણ.
અને હે ને ભાઈ નોર્મલ ભાવ હે ને હાવ આપણે ગણો તો રિઝનેબલ ભાવમાં ને તમને બધી વેરાયટી ને અહીંયા મળી રહેશે. હા તો ભાઈ તમે જોઈ શકો છો વિડીયોમાં. અને આ ભાઈ પહેલાં આપણે એડ્રેસ ભાઈ આપણે એડ્રેસ બતાવી દો કે કયું એડ્રેસ છે અહીંયા.
એડ્રેસ છે પાટણ, ગુજરાત, વોટ્સઅપ આપ ડીસા રોડ છે.
હા
અને આ બાજુ જાઓ તો આપણે રાધનપુર બાજુ જાય એટલે ડીસા રોડ ચાર નામથી પ્રખ્યાત છે.
હા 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 અને દુકાનનું દુકાનનું નામ શું છે?
પાટણ મુસ્કાન,
મુસ્કાન એસેસરીઝ ભાઈ દુકાનનું નામ છે ભાઈ.
મુસ્કાન એસેસરી પાટણ.
અને જો ભાઈ મસ્ત મજાની છે ને ભાઈ એસેસરી બધી મળે છે ને ભાઈ આપણી ગાડીનું ભાઈ કામ ચાલુ છે. તો ભાઈ તમે આ બાજુ આવતા હોય ભાઈ ડીસા બાજુ પાટણ બાજુ તો ભાઈ એકવાર હે ને બટેટા ભરવા આવતા હોય ને તો ભાઈ વિઝિટ કરજો ભાઈ.
બટેકા ભરવા આવતા હોય એના માટે ફૂલ સપોર્ટ.
રોડ ઉપર જ દુકાન છે, તમે જોઈ શકો છો. આ છે ને ભાઈ ડીસા પાટણ રોડ છે અને એક જે છે ને બાજુ સામે છે ભાઈ. તમે આવતા ને તો તમને દેખાઈ જશે. તો એકવાર વિઝિટ કરજો ભાઈ, સસ્તી છે ને બધી વસ્તુ અહીંયા મળશે. તો ભાઈ એકવાર ને મુલાકાત કરજો. હાલો ભાઈ મળ્યા પાછા, બરોબર.
બરાબર, આવજો, જય માતાજી.
જય માતાજી. અત્યારે ને ભાઈ આપણે પહોંચ્યા છીએ ભાઈ હા, હારીજ હારીજ પોસ્ટ આવ્યો છે ને. આ ભાઈ સરસ મજાની ને કંઈક હોટલ છે, પાઘડી હોટલ. અને બાકી તો અહીંયા ગાડી આપણી પડી છે. તો હે ને ભાઈ અહીંયા હે ને પેલા જમી લઈએ આપણે, પછી હે ને અહીંથી જવા દઈએ આપણે વઢવાણ. અને જાજુ આપણે જવાનું નથી, બહુ થોડુંક જ છે, પણ હવે જમી લઈએ અહીંયા, પછી ઉપાધિ નહીં. આ છે ને ભાઈ પાઘડી હોટલ છે. તો ભાઈ સંજયભાઈ બધા ગયા છે અંદર અને ગાડી આપણે સાઈડમાં પાર્ક કરી, આપણે જમી લઈએ, પછી આપણે જવા દઈએ. છે ને હોટલની અંદર આવી ગયા છીએ અને આ રીતની એને કંઈક હોટલ છે ભાઈ. અને હોટલનું નામ તમે જોઈ શકો, પાઘડી કાઠિયાવાડી હોટલ. અને ભાઈ જો કાઠિયાવાડી ગુજરાતી પંજાબી દાલ બાટી અને દાલ મખની ને એ બધી એને જમવાનું મળે છે અહીંયા. અને એડ્રેસ જોઈ જજો, બોર તલાવડાથી હારીજ હાઈવે, બોર તલાવડા, આ કંઈક એનું એડ્રેસ છે. બાકી તો બધી વેરાયટી એને આપણે એને હવે સ્વાદ ટેસ્ટ કરશું. આપણે ઓર્ડર તો આપી દીધો છે બધાનો, હવે જોઈએ છે કેવો સ્વાદ છે, કેવું બનાવે છે એમ. બાકી આ રીતની હે ને ભાઈ હોટલ છે કંઈક મસ્ત મજાની, ફેમિલી માટે તેને અલગ વ્યવસ્થા છે. અને આપણી ગાડી તો ભાઈ પડી છે સામે, તો આપણે ઓર્ડર દીધો છે, હવે આવે એટલે તમને બતાવીએ, બરોબર. અને આપણે જમી લીધા છીએ અને આ રીતની હે ને ભાઈ કંઈક આવી હોટલ હતી. અને આ છે હાઈવે, આ ગાડી આપણી પડી છે ભાઈ. અને ભાઈ હવે અહીંથી રવાના થઈશું, ફરી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.